1 80 થી 82, 85, 96, 97, 22, 22, 25, 52, 10, 11, 12, 13, 15, 20, 22, 23, 24, 25, 26, 27, 38, 50, 50, 52, 53, 54, 60, 70, 81, 80, 85.
98, 99, 25, 2, 4, 5, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 25, 26, 26, 31, 32, 35, 36, 37, 38, 40, 40 રૂપિયા આવી ગયું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
2, 3, 4, 5, 10, 11, 12, 15, 20, 25, 26, 30, 32, 40, 45, 50, 25, 50, 51, 54, 60, 61, 62, 70, 71, 80, 85, 81, 83, 84, 85, 96, 97, 9, 26, 2, 5, 12, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 26, 30, 26, 31, 32, 32, 32.
55, 60, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 100, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 40, 40, 45, 46, 48, 50, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 60.
એક જ વખત લંગર ખચકડા જેવો માલ.
60 રૂપિયા, 60, 60, 67, 68, 70, 75, 80, 90, 95, 95 રૂપિયા કરજો ભાઈ. સંજય કરજો.
2100, 2100 ને 1, 2, 3, 3, 5, 10, 15, 18, 20, 21, 22, 23, 25, 28, 30, 31, 32, 33, 33 રૂપિયા. 21 33 એક વાર, 21 33, 21 34, 21 35, 36, 38, 40, 45, 48, 50, 55, 58, 60, 60, 61, 62, 65, 68, 70 રૂપિયા. 2170 રૂપિયા.
45, 50, 60, 70, 80, 90, 95, 96, 98, 99, 25, 2, 4, 5, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 25, 26, હા, 1, 2, 32, 35, 36, 37, 38, 40, 40 રૂપિયા આવી ગયું.
41.
41.
100 રૂપિયા, 2616, 100 રૂપિયા, 26, 25, 2625, 26, 26, 40, 2700, 2700 રૂપિયા, 2700 રૂપિયા, 2700 રૂપિયા.
2400, 24. હા, 2350 કહી દો ને. ખરા 60, 5, 70, 80, 90, 95, 24, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 56, 57, 58, 60, 5, 60, 67, 68, 70, 77, 75 રૂપિયા.
એક નંબર.
2475 રૂપિયા સંજય, એક નંબર.
19 રૂપિયા.
19 19 કહી દે.
19, 20, 25, 26, 30, 40, 48, 50, 2000, 1, 1, 50, 51, 51, 81, 82, 85, 82, 2 82.
નમસ્કાર દર્શક મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1411થી લઈને 2121 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 940થી લઈને 2146 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2350 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1610થી લઈને 2036 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1040થી લઈને 2140 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1516થી લઈને 2092 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1941 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2065 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 981થી લઈને 2181 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 2200 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1450થી લઈને 2076 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1350થી લઈને 2100 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1625થી લઈને 1820 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 1722 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1161થી લઈને 1846 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1290થી લઈને 1430 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1435થી લઈને 1665 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1471થી લઈને 2052 સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 1630 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1650થી લઈને 1941 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1451થી લઈને 1628 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1885 સુધી બોલાયા હતા. હારીજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1270થી લઈને 1460 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1080થી લઈને 2348 સુધી બોલાયા હતા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1350થી લઈને 1600 સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1400 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1295થી લઈને 1570 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1700 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2650થી લઈને 3402 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1630થી લઈને 3345 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2350થી લઈને 3100 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2175થી લઈને 3355 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1600થી લઈને 2551 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2800થી લઈને 2900 સુધી બોલાયા હતા. તેમજ ધોરાજી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2096થી લઈને 2736 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1821થી લઈને 3081 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1800થી લઈને 2700 સુધી બોલાયા હતા. જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1300થી લઈને 3300 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2640થી લઈને 3260 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2099થી લઈને 3117 સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2175થી લઈને 3150 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1900થી લઈને 2223 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.